જય માતાજી, Shree Rasoi& beauty ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું સરસ મજાના દેશી એવા ખમણ ઢોકળા. તો ખમણ ઢોકળા બનાવવા માટે મેં આ 2 વાટકી ચણાનો લોટ લીધો છે, જે લોટ ઘરનો જ છે અને ચણામાંથી આપણે ઘરઘંટીમાં જે દળી છે એ જ લોટ છે. તો આ રીતે 2 વાટકી મેં ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે. તો 2 વાટકી ચણાના લોટની સામે આપણે 1 વાટકી પાણી લીધું છે, તો આપણે એમાં એડ કરી દઈશું અને થોડું પાણી મેં બચાવીને રાખી દીધું છે, જો જરૂર પડશે તો આપણે એમાં એડ કરશું. તો જે પાણી લીધું છે એમાં આપણે ખમણ ઢોકળા બનાવવાની સામગ્રી એડ કરશું. તો 1 ચમચી મેં મીઠું એડ કરી દીધું છે. જો તમે વધારે માત્રામાં બનાવતા હોય તો તમારે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું રહેશે. 1 ચમચી આપણે લીંબુના ફૂલ લીધા છે. લીંબુના ફૂલથી આપણા ખમણ ઢોકળાનો સરસ એવો સ્વાદ આવશે. અને હવે મેં દળેલી 4 ચમચી ખાંડ લીધી છે. જો તમારી પાસે દળેલી ખાંડ ન હોય તો તમે આપણે જે ચામાં યુઝ કરી છે એ ખાંડ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે મિશ્રણને પહેલાં તૈયાર કરશું અને બરાબર આપણે મિશ્રણને હલાવી લેવાનું છે. જુઓ, તમે લોકો જોઈ શકો છો. તો આ રીતે આપણે મિશ્રણને હલાવીને તૈયાર કરવાનું છે. બરાબર આપણે ખાંડ, લીંબુના સોડા અને મીઠુંને તૈયાર કરવાના છે. એમાં થોડું પણ ખાંડ કે મીઠું રહેવું જોઈએ નહીં. બરાબર હલાવી લેવાનું છે. જો જરૂર પડે તો આપણે એને ગાળી લેવાનું છે. તો આ રીતે આપણું મિશ્રણ બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં થોડીક હળદર એડ કરવાની છે. ઘણીવાર ખમણ ઢોકળા બનાવતી વખતે ઘણા લોકો હળદરનો યુઝ કરે છે અને સાથે સાથે ઈનો પણ એડ કરે છે. તો જ્યારે પણ આપણે હળદરનો ઉપયોગ કરીએ ત્યારે આપણે ઈનાનો ઉપયોગ કરવાનો નથી. જો તમારે ઈનાનો ઉપયોગ કરવો હોય તો તમે ફૂડ કલર લઈ શકો છો. હળદર અને ઈનો સાથે એડ કરવાનો નથી, તો એનું રિઝલ્ટ બરાબર નહીં આવે. જે ચણાનો લોટ આપણે લીધો છે એને આપણે આ મિશ્રણમાં એડ કરી અને સરસ મજાનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. ઘરના જ ખમણ આપણે જે બજાર જેવા આપણે રેસ્ટોરન્ટમાં ખાતા હોય એવા સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે, કે જે ચણામાંથી ઘરે ચણાનો લોટ ઘરઘંટીમાંથી દળીને બનાવેલો છે તેમાંથી જ આપણે બનાવીએ છીએ. ઘણા લોકો એમ કહેતા હોય છે કે લોટમાંથી ખમણ સારા નથી બનતા, તો આજે મેં ઘરના જે ચણા છે એમાંથી ઘરે જ ઘરઘંટીમાં દળી અને આ લોટને તૈયાર કર્યો છે અને ચાળીને મેં લીધો છે. તો આ રીતે આપણે જે મિશ્રણ છે એને તૈયાર કરી એકદમ સરસ મજાનું ફેટી લેવાનું છે. પહેલાં આપણે મિશ્રણને બરાબર ગોળી ન રહે એ રીતે હલાવવાનું છે. તો આ રીતે જો એમાં ઘણી બધી ગોળીઓ છે તો આપણે એને ઝાઝી વાર બીટર અથવા તો ચમચીની મદદથી હલાવતા રહેશું. જો આપણે ચમચીની મદદથી હલાવશું તો એ થોડો સમય લે છે અને જ્યારે પણ ખમણ ઢોકળા બનાવવા માટે સમય લાગે તો એ સારું કહેવાય, કારણ કે જેટલું પણ આપણે ફેટશું એક જ દિશામાં તો એનું રિઝલ્ટ સારું એવું મળે છે. તો આ રીતે તમે લોકો જો અમારી નવી નવી વાનગી જોવા માગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારો સપોર્ટ અમને મળી રહે. તો આ રીતે આપણે મિશ્રણ તૈયાર કરી લીધું છે. તો તૈયાર કરેલા મિશ્રણમાં 2 ચમચી આપણે તેલ એડ કરવાનું છે.
તાકી ખમણ ઢોકળાની શાઇનિંગ સારી એવી આવે. આ રીતે આપણે ઘરે ખમણ ઢોકળા ફ્રેશ બનાવી અને બાળકોને લંચ બોક્સમાં અથવા તો વડીલો, યુવાનો, આપણા ઘરના બધાને સવારના નાસ્તામાં પણ આપી શકીએ છીએ. તો આ રીતે આપણે એમાં તેલ એડ કરી મિશ્રણને હલાવી લેવાનું છે. મિશ્રણને આપણે બરાબર હલાવી અને પછી થોડી વાર માટે આપણે એને રાખી દેવાનું છે. 10 જ મિનિટમાં આપણે વગર આથાએ, કારણ કે આથો ખાવાથી ઘણા બધા નુકસાન પણ થતા હોય છે, તો 10 મિનિટમાં બનીને તૈયાર થશે આપણા ખમણ ઢોકળા. તો આ રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું છે, તમે લોકો જોઈ શકો છો. તો ખીરાને બરાબર આપણે હલાવી અને 10 મિનિટ માટે રાખી દેવાનું છે. તો અત્યારે હું તપાલીમાં બનાવું છું કે ઘણીવાર આપણે ડીશમાં પણ બનાવતા હોઈએ છીએ, અત્યારે આપણે તપેલીમાં બનાવવાનું છે. તો તપેલીને પહેલાં આપણે તેલ લગાવી અને રાખી દઈશું. જો તમારી પાસે સારી એવી ચોરસ ડીશ હોય તો તમે એમાં જરૂરથી બનાવજો, પણ હું અત્યારે તપેલીમાં ઝાઝી માત્રામાં બનાવવા માગું છું એટલા માટે મેં તપેલીનો ઉપયોગ કર્યો છે. તો આ ખીરુંને આપણે 10 મિનિટ ઢાંકીને રાખી દઈશું તાકી એનું રિઝલ્ટ આપણને સરસ મજાનું મળે. હલાવીને પછી જ આપણે એને ઢાંકીને રાખવાના છે તાકી જે આપણે ખમણ ઢોકળાનું રિઝલ્ટ જોઈએ છે તે આપણને સારું એવું મળી રહે. તો આ રીતે હવે આપણે ખમણ ઢોકળા ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ અને હું નાસ્તામાં, લંચ બોક્સમાં બાળકોને ખમણ ઢોકળા આપું છું અને ફક્ત 10થી 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો 10 મિનિટ આપણી થઈ ગઈ છે. તો જુઓ, હવે આપણે એમાં અડધી ચમચી મીઠા સોડા એડ કરવાના છે, કારણ કે આપણે હળદર લીધી છે તો આપણે મીઠા સોડાનો ઉપયોગ કરશું. અને જ્યારે પણ મીઠા સોડા આપણે એડ કરી તો એને 5 મિનિટ અથવા તો 4 મિનિટ આપણે એને બરાબર એક જ દિશામાં ફેટવાના છે. જો આ રીતે આપણે ફેટી અને પછી ખમણ ઢોકળા બનાવશું તો એનું રિઝલ્ટ ચોક્કસ સારું એવું મળશે આપણને અને જાળીદાર ખમણ ઢોકળા બનીને તૈયાર થશે. અને હા, જ્યારે પણ તમે ફેટો ત્યારે એક જ દિશામાં એને ફેટવાના છે તાકી અંદર હવા ભરાય અને જે હવા ભરાય છે એના લીધે જ આપણા ખમણ ઢોકળા ફૂલીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે તપેલીમાં ભરીને રાખી દેવાના છે. તો જુઓ, તમારી પાસે કોઈ પણ વાસણ હોય અથવા તપેલી ન હોય, ઢોકળિયું ન હોય તો તમે લોયામાં, તપેલામાં પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે તપેલીમાં લઈ અને પહેલેથી જ મેં સ્ટીમ થવા ઢોકળિયું મૂકી દીધું હતું. તો સ્ટીમ થઈ જાય, થોડી વરાળ બહાર આવે એટલે આપણે એ તપેલીની અંદર રાખી દેવાની છે. આ રીતે આપણે રાખી દીધું છે અને 15થી 18 મિનિટ સુધી આપણે એને રહેવા દઈશું. જો તમારે ઓછી માત્રામાં ખીરું લીધું હોય તો તમે એને 10 મિનિટ સુધી પણ રાખી શકો છો. તો આ રીતે આપણે 10થી 15 મિનિટ અથવા તો 15થી 18 મિનિટ સુધી એને રહેવા દઈશું અને હવે આપણે એને ચેક કરી લઈશું. તો જુઓ, તમે લોકો જોઈ શકો છો કે કેટલા ફૂલીને તૈયાર થઈ ગયા છે આપણા ખમણ ઢોકળા. તો જે આપણે ઘરે બનાવીએ છીએ અને જે ફ્રેશ છે કે જે બજારનું ખાવાનું આપણને પસંદ નથી, તો આ રીતે સવારના નાસ્તામાં, લંચ બોક્સમાં ખાસ બાળકો માટે તમે જરૂરથી બનાવજો ખમણ ઢોકળા. તો આ રીતે આપણે એને ચપ્પુની મદદથી કાઢી લઈશું.
જો તમે લોકો જોઈ લેજો કે ઝાઝી માત્રામાં મેં ખીરું એડ કર્યું હતું, છતાં પણ એકદમ જાળીદાર ખમણ ઢોકળા આપણા બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે પહેલાં એને ડીશમાં કાઢી લઈશું. તમે લોકો જોઈ શકો છો કે કેટલું સરસ કે જે કેક શેપમાં આપણે ખમણ ઢોકળા બનીને તૈયાર છે અને જાળીદાર. તમે લોકો જોઈ શકો છો કે હજી મેં કટિંગ પણ નથી કર્યું. તો આપણે પહેલાં એના બે ભાગ કરી લઈશું અને પછી આપણે તમને બતાવશું કે કેવા જાળીદાર ખમણ ઢોકળા બનીને તૈયાર થયા છે. તો આપણે ગુજરાતી છીએ તો ગુજરાતી લોકોને તો ખમણ ઢોકળા બહુ જ પસંદ હોય છે. તો આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. મેં બે ભાગ કરીને કટિંગ કરી લીધું છે. જો તમે ઈચ્છો તો તમે નાની નાની ડીશમાં પણ બનાવી શકો છો. જુઓ, એકદમ જાળીદાર ખમણ ઢોકળા બનીને તૈયાર છે, જે એકદમ સોફ્ટ છે. વડીલો, યુવાનો કે બાળકો કોઈ પણ ગુજરાતીઓની પહેલી પસંદ ખમણ ઢોકળા હોય છે. તો મેં જ્યારે પણ ખમણ ઢોકળા હું બનાવું છું તો આ રીતે બનાવીને તૈયાર કરું કે ઓછી માત્રામાં મીઠા સોડા એડ કરીને આપણે બનાવીએ છીએ. જો તમે મીઠા સોડા એડ ના કરો તો પણ તમારા ખમણ ઢોકળા ફૂલે છે, પણ એને ફેટવાની જે મિનિટો છે એ વધારી દેવી પડે છે આપણે. તો આ રીતે આપણે હવે વઘાર કરી લઈશું. એક લોયું રાખી એમાં 2 ચમચી તેલ એડ કરી અને આપણે રાઈનો વઘાર કરવાનો છે. તો ચાલો હવે આપણે રાઈનો વઘાર કરી લઈશું. જો અમારી અવનવી વાનગી, ડીઆઈવાય આઈડિયા અને અમારી બ્યુટી ક્રીમ, બ્યુટી સ્ક્રબ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જે મીઠા લીમડો અને મરચાંનું કટિંગ આપણે કર્યું હતું તેનો વઘાર આપણે કરી લીધો છે અને હવે આપણે એને થોડી વાર સાતળી લઈશું. આ રીતે સાતળી અને પછી આપણે એમાં 2 ગ્લાસ પાણી એડ કરી દઈશું. તો જુઓ, મેં 2 ગ્લાસ પાણી એડ કરી દીધું છે. જો ઝાઝી માત્રામાં હોય તો આપણે વઘાર ઝાઝો બનાવવાનો છે અને પાણીની માત્રા વધારી દેવાની છે. અને હવે આપણે એમાં 2 ચમચી ખાંડ એડ કરવાની છે. કારણ કે મેં મિશ્રણમાં ખાંડ એડ કરી છે એટલે આપણે વઘારમાં ખાંડનો ઉપયોગ ઓછો કરવાનો છે. જો મિશ્રણમાં ખાંડ આપણે ઓછી લીધી હોય તો વઘારમાં આપણે ખાંડનું પ્રમાણ થોડું વધારી શકીએ છીએ. તો 2 ચમચી ખાંડ મેં એડ કરી અને પછી આપણે એને ગેસ બંધ કરી દેવાનો છે. તો જો વઘાર આપણો તૈયાર છે. તો આ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો ગુજરાતી ખમણ ઢોકળા. અને આપણે ગુજરાતી લોકોને તો લગભગ ખમણ ઢોકળા ભાવતા જ હોય છે. સવારે લગભગ ઘરોમાં નાસ્તામાં અથવા તો લંચ બોક્સમાં ખમણ ઢોકળા હોય છે. તો હવે જે વઘાર આપણે તૈયાર કર્યો હતો તેને આપણે ખમણ ઢોકળા પર રાખી દઈશું. તો એક એ પણ છે કે જો આ તમારા લોકોના ખમણ ઢોકળા ન ફૂલતા હોય તો તમે એમાં સૂજી પણ એડ કરી શકો છો. સૂજી એડ કરવાથી ખમણ ઢોકળા ફૂલવામાં આપણે વધારે મદદ થાય છે. તો મેં અત્યારે તો સૂજી એડ નથી કરી, પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આપણે વિડીયો શેર કરશું તો આપણે બનાવશું કે ચણાના લોટમાં સૂજી એડ કરીને આપણે કઈ રીતે ખમણ ઢોકળા બનાવી શકીએ છીએ. રોટલી અને સૂજીના પણ ખમણ ઢોકળા બને છે. જે વધેલી રોટલી છે એના અને સૂજીના ખમણ ઢોકળા બનીને બહુ સરસ તૈયાર થાય છે. તો એ પણ આપણે રેસીપી તમારી સાથે જરૂરથી શેર કરશું. તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરજો, તાકી તમારા સપોર્ટથી અમારી ચેનલને ગ્રો મળી શકે. તો આ રીતે ગુજરાતીઓની પહેલી પસંદ ખમણ ઢોકળા સોફ્ટ બનીને તૈયાર છે કે જે વડીલોની પહેલી પસંદ હોય છે. તો જુઓ, તમે લોકો જોઈ શકો છો, આ રીતે આપણે ખમણ ઢોકળા બનીને તૈયાર છે, જે એકદમ સોફ્ટ છે અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ ગુજરાતીની પહેલી પસંદ ખમણ ઢોકળા બનીને તૈયાર છે. તો જય માતાજી.